નમસ્કાર. અગર હું તમને manifestation વર્ડ કહું તો તમારા મનમાં શું આવે? Affirmations, positive thinking, visualizations, right? No doubt આ બધું બહુ જ ઇમ્પોર્ટન્ટ ભાગ ભજવે છે કોઈ પણ વસ્તુ મેનિફેસ્ટ કરવામાં. પણ આજે હું તમને જે 60 સેકન્ડ્સની જે ટેકનિક આપવા જઈ રહી છું, એ ટેકનિક જ્યાં સુધી તમે અપ્લાય નહીં કરો, ક્યાં તો એ એટલી પાવરફુલ ટેકનિક છે કે એ અપ્લાય કર્યા પછી આ બધી ચીજ વસ્તુ તમે સેકન્ડરી થઈ જશે. Because દેખો, જે પણ affirmations છે એ બધા અગર તમે એને ફિલિંગ સાથે નથી કરતા, ફક્ત બોલે જઈ રહ્યા છો, તો એ તમને પોઝિટિવ રિઝલ્ટ નહીં આપે. કારણ કે આપણું માઇન્ડ ફક્ત ને ફક્ત ફિલિંગ સમજે છે, એ કોઈ લેંગ્વેજ નથી સમજતું. affirmations બોલ્યા કરવું વિધાઉટ ફિલિંગ એ કેવું છે, જેમ કે તમે કોઈ અજાણી કન્ટ્રીમાં, કોઈ વિદેશમાં, તમે બીજી, મતલબ તમારી પોતાની ભાષામાં કે જે ત્યાંના લોકો ભાષા નથી જાણતા, એમાં તમે તમારું ઓર્ડર આપી રહ્યા છો, ફૂડનો ઓર્ડર, તો તમને મળવાનો છે? નહીં મળે, કારણ કે ત્યાં કોઈ ભાષા જાણતું જ નથી. Same way subconscious mind, RAS ફક્ત ને ફક્ત તમારી ફિલિંગ સમજે છે અને કોઈ પણ વસ્તુ આરએએસમાં જશે, subconscious માઇન્ડમાં રહેશે, તો જ એ વસ્તુ ઘટિત થશે. હવે તમે કહેશો કે જે વસ્તુ મેં જોઈ નથી, કરી નથી, એ કેવી રીતે થઈ શકે, એમ પોસિબલ છે? દેખો, આપણામાંથી ઘણા બધાએ અનુભવ્યું હશે કે તમે કોઈ એક્ઝામ આપવા જઈ રહ્યા છો, તો હજી તમે એક્ઝામ આપવા ગયા નથી, પણ એ પહેલાં તમે you feel fear, paper કેવું હશે, હાર્ડ હશે, ઇઝી હશે, મને આવડશે કે નહીં, મેં જે પ્રિપેર કર્યું છે એ પૂછાશે કે નહીં, કેટલી બધી ફિલિંગ્સ. તમે એ વખતે તમારી જે એક્ઝામની જગ્યા છે એ બી વિઝ્યુઅલાઇઝ કરી લેશો. હવે એક્ઝામ એકચ્યુઅલમાં હજી તમે આપી નથી, પણ એ પહેલાં પણ તમે એની ફિલિંગ ફીલ કરી લીધી વિથ ફિયર. એક્ઝામનું મેં એક્ઝામ્પલ આપ્યું એ રીતે કોઈ મીટિંગ છે, ઇમ્પોર્ટન્ટ મીટિંગ, તો એના રિલેટેડનો ફિયર, કોઈ અજાણી જગ્યાએ ફર્સ્ટ ટાઈમ જઈ રહ્યા છો કે એકલા ટ્રાવેલ કરી રહ્યા છો, મતલબ there are n number of fears જે તમે મનમાં ફીલ કરો છો રોજિંદા જીવનમાં, જે એકચ્યુઅલમાં ઘટિત નથી થયા, એકચ્યુઅલમાં એ સીન થયો જ નથી, તો પણ તમે એને વિઝ્યુઅલાઇઝ કરીને ફીલ કરી લીધો, રાઈટ? It means કે આપણા માઇન્ડમાં એ છે પાવર એ વસ્તુને ફીલ કરવાની. તો એ જ વસ્તુ આપણે અહીંયા યુઝ કરવાની છે કે જેનાથી પણ આપણે એને પોઝિટિવ વેમાં યુઝ કરવાની છે, not for the fear but to manifest our things. આપણને જે જીવનમાં joy, happiness, certainty, health, wealth, happiness જોઈએ છે, એના માટે આપણે એને યુઝ કરીશું. બહુ સારી રીતે યુઝ કરીશું કે જેથી આપણને એનું પોઝિટિવ રિઝલ્ટ મળે. તો હવે તમારે કરવાનું છે, you have to close your eyes. મારી સાથે પણ તમે કરી શકો છો. આંખો બંધ કરો અને કોઈ શાંત જગ્યા પ્રિફર કરો કે જ્યાં કોઈ ડિસ્ટર્બન્સ કે એવો અવાજ ના હોય. હવે ટેક અ ડીપ બ્રીથ.
શ્વાસ અંદર લો, શ્વાસ બહાર કાઢો. અગેન રિપીટ, શ્વાસ અંદર લો, શ્વાસ બહાર કાઢો. હવે જ્યારે તમે શ્વાસ અંદર લઈ રહ્યા છો એ વખતે વિઝ્યુઅલાઇઝ કરો ઓન your frontal lobe. અહીંયા જે આપણા બે આઈઝ, બે આઈબ્રોની વચ્ચેની જગ્યા છે, કપાળનું જે સેન્ટર છે, ત્યાં વિઝ્યુઅલાઇઝ કરો clear picture what exactly you want. Suppose you want to manifest money, તો એ એક્ઝેક્ટ અમાઉન્ટ વિઝ્યુઅલાઇઝ કરો તમારા બેંક અકાઉન્ટમાં. તમને અગર હેલ્થ જોઈએ છે તો એ પર્ટિક્યુલર બોડી પાર્ટને વિઝ્યુઅલાઇઝ કરો કે ટોટલી હીલ્ડ છે. તો શ્વાસ લો, ડીપ બ્રીથ, અને સાથે વિઝ્યુઅલાઇઝ કરો કે તમારી એ વસ્તુ ઓલરેડી ડન છે, એટલા અમાઉન્ટના મની તમારા અકાઉન્ટમાં આવી ગયા છે. અગર તમે કોઈ રિલેશનશિપ મેનિફેસ્ટ કરવા માંગો છો તો વિઝ્યુઅલાઇઝ your loved one, એનું પિક્ચર તમારી સામે રાખો અને ફીલ that love, happiness. એ તમારા જીવનમાં આવવાથી જે હેપીનેસ અને લવ આવશે એને ફીલ કરો. અગર તમે મોનિટરી અને હેલ્થ વિઝ્યુઅલાઇઝ કરી રહ્યા છો તો સાથે સાથે વિઝ્યુઅલાઇઝ કરો કે એ અમાઉન્ટ કે એ હેલ્થ મળ્યા પછી તમે કેટલા ખુશ છો. હવે ફરીથી અંદર શ્વાસ લો, ગ્રેટિટ્યૂડ ફીલ કરો, એ વસ્તુ મળી ગઈ છે પછી તમે કેટલા ખુશ છો. શ્વાસ બહાર કાઢો, એની સાથે બધી જ ફિયર બહાર નીકળી ગઈ એવું ફીલ કરો કે એક હાશની અનુભૂતિ ફીલ કરો કે યસ, આ વસ્તુ મને એટલી સહજતા અને સરળતાથી મળી ગઈ કે જેની હું આટલી બધી ચિંતા કરતી હતી. એ એક અનુભૂતિ સાથેનો શ્વાસ બહાર કાઢો. Now again take a deep breath અને એ મળ્યા પછીની જે હેપીનેસ છે, ગ્રેટિટ્યૂડ છે, એ બધા તમને એપ્રિશિએટ કરી રહ્યા છે, એ બધી જ ફિલિંગ, એ બધું જ તમને અહીંયા દેખાઈ રહ્યું છે તમારા મનના ચિત્ત પર. એવી રીતે શાંતિથી જુઓ અને એક બ્રીથ બહાર કાઢો, એક શ્વાસ બહાર કાઢો. આવી રીતે તમે 5થી 6 વાર ડેલી આ વસ્તુને કરો. 5 બ્રીથ્સ ઇન લો જેમાં પોઝિટિવ વિચારો અને 5 બ્રીથ આઉટ કરો કે જેમાં તમે એક હાશકારો અનુભવો છો કે હા, બધી વસ્તુ મને બહુ સારી રીતે અને સરળતાથી મળી ગઈ. સી, આ બ્રીધિંગ ટેકનિકથી તમે તમારું જે પણ છે એ વસ્તુનું એક બીજ વાવી રહ્યા છો. તમે આજે બીજ વાવી દીધો આ બ્રીધિંગ ટેકનિક કરીને. હવે એ વસ્તુને છોડ બની અને બહાર આવશે ક્યારે અને કેવી રીતે, that you have to surrender. એ તમારે જસ્ટ વેટ એન્ડ વોચ કરવાનું છે. એ પોસિબલ છે નેક્સ્ટ ડે પણ થઈ શકે, 15 ડેઝ, One month, 6 months, whatever time, એ જે જેવો છોડ છે એ રીતેનું તમારું થશે. મતલબ અંદર તમારા ડીપ રૂટમાં કેટલી નેગેટિવિટી હતી અને આ પોઝિટિવિટીથી એ કેટલું એને જલ્દી એ બહાર લાવી શકે છે, એ ટોટલી ડિપેન્ડ્સ ઓન that. પણ એ કોઈ બી સ્ટ્રેસ લેવાની જરૂર નથી કે ક્યારે થશે. ડેલી બસ આ પ્રેક્ટિસ કરો and just wait for the miracle. પણ સાથે સાથે તમારે એના રિલેટેડ જે પણ અફર્ટ્સ મૂકવાના છે એ તો તમારે રોજ કરવાના જ છે. એવું નહીં કે મની માટેનું વિઝ્યુલાઇઝ કરી લીધું એટલે બસ, પછી તમારે બીજું કંઈ કામ નથી કરવાનું. નો, તમે ડેલી જે કામ કરો છો એ તો તમારે કરતા જ રહેવાનું છે, પણ સાથે સાથે આ વસ્તુ કરવાની છે કે જેથી તમારા જે અટક્યા કામ હશે એ જલ્દી થશે. આમાં બેનિફિટ એ થશે તમને કે તમારું કામ કોઈ બી તમારી નેગેટિવિટી થોટ્સના લીધે અટકી રહ્યું છે તો એ કારણથી નહીં અટકે અને એના માટેના પોઝિટિવ રસ્તાઓ ખુલવા લાગશે. પણ સાથે તમારે તમારા એફર્ટ્સ તો મૂકવાના જ છે. અગર તમે હેલ્થ માટેનું મેનિફેસ્ટ કરી રહ્યા છો તો ડૉક્ટરે જે સજેસ્ટ કરી છે મેડિસિન લેવાની છે, પણ સાથે સાથે આ વસ્તુ કરવાની છે કે જેથી એ વસ્તુ હિલિંગ પ્રોસેસ બહુ જલ્દી અને સરળતાથી અને સારી રીતે થઈ જાય. અને આના રિલેટેડ કોઈ પણ ક્વેરીઝ હોય તો આપ મને કમેન્ટ કરીને પૂછી શકો છો. મારી કોન્ટેક્ટ ડિટેલ્સ ડિસ્ક્રિપ્શનમાં મેન્શન છે. આશા રાખું છું આ વિડીયોથી આપને પ્રેરણા મળી હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મને સાંભળવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં.